ભૂકંપ સંભવિત ઝોન પાંચમાં સમાવિષ્ટ કચ્છ જિલ્લામાં ભૂકંપના નાના મોટા આંચકાઓ સમયાંતરે આવતા રહેલ છે કચ્છના પેટારમાં અનેક ફોલ્ટ લાઇન સક્રિય છે જેથી અવારનવાર ભૂકંપ આવતા રહે છે આજે વહેલી સવારે વાગડ વિસ્તારમાં ફરી ધરાધ્રુજી ઉઠી હતી કંતકોટ ગામની પૂર્વ દિશાના ડુંગરાળ વિસ્તારમાં આંચકાનું કેન્દ્ર બિંદુ નોંધાયું હતું આજે સવારે છ ને ચૌદ કલાકે રાપરથી સોળ કિલોમીટર દૂર દક્ષિણ પશ્ચિમ દિશાએ આંચકો અનુભવાયો હતો ગાંધીધામ સ્થિત ઇન્સ્ટિટ્યૂટ ઓફ સિસ્મોલોજીકલ રિસર્ચ સેન્ટર ખાતે રિક્ટર સ્કેલ પર આંચકાની તીવ્રતા બે પોઈન્ટ અંકિત થઈ હતી વાગડ ફોલ્ટ લાઇન પર એકવીસ દિવસ બાદ ફરી કંપન અનુભવાયું છે કચ્છ યુનિવર્સિટીના જીઓલોજી વિભાગના પ્રોફેસર ગૌરવ ચૌહાણે માહિતી આપતા જણાવ્યું હતું કે કચ્છમાં ખાસ કરીને રાપર અને ભજાઉ વિસ્તારમાં અવારનવાર નાના મોટા આંચકા આવતા રહે છે પેટાળમાં રહેલી ઊર્જા નિષ્કાસિત થાય ત્યારે આંચકા અનુભવાય છે પેટાળમાં રહેલા પથ્થરો વચ્ચેની ખાલી જગ્યામાં પાણી ઉતરતા દબાણના કારણે પણ ઉર્જા નિષ્કાસિત થવાથી ભૂકંપ આવી શકે છે વરસાદ આવ્યા પછી જમીનમાં પાણી ઉતરે અને ખાલી જગ્યામાં પાણી ભરાયા પછી પ્રેશરના કારણે આવી ઘટનાઓ બની શકે છે નાના કંપનો આવવાની ઘટના નોર્મલ ગણવામાં આવે છે આપણે ગુજરાત રાજ્યની વાત કરીએ તો જે ભારતનો અર્થક્વેક ઝોનનો જે મેપ છે એમાં ગુજરાત રાજ્યની અંદર એક જ એવું રાજ્ય કે જ્યાં એક ભેગા ત્રણ ઝોન આવેલા છે ઝોન ફાઈવ જેમાં કચ્છ વિસ્તાર અને નોર્થ ગુજરાતનો સમાવેશ થાય છે અને નોર્થ કાઠિયાવાડનો પાર્ટનો સમાવેશ થાય છે બરાબર અને ઝોન ફોર જેની અંદર સૌરાષ્ટ્રનો અને ઘણો બધો વિસ્તાર આવી જાય છે અને ઝોન થ્રી જેની અંદર અરાવલીનો મતલબ જે નોર્થ ગુજરાતની અંદર જે અરાવલીના પથ્થરો છે એના પથ્થર આવી જાય છે બરાબર તો અને ભૂકંપ જે છે એ કચ્છ અને સૌરાષ્ટ્રમાં તો આવે જ છે અને આવતા જ રહે છે આપણે જોઈએ છીએ કચ્છમાં સૌથી વધારે આવે છે ઝોન ફાઈવમાં આવે છે કારણ કે અહીંયા કારણે જે પણ ફોલ્ટ છે એ બધે એક્ટિવ છે અને કન્ટિન્યુઅસ એ ઉર્જા એની અંદર ભેગી થાય છે અને અમુક ટાઈમ પછી ઉર્જા પથ્થરો તૂટવાને કારણે રિલીઝ થાય છે હમણાં છેલ્લા એક મહિનાની અંદર આપણે જોઈએ તો આપણો જે ગુજરાતનો જે ઇન્સ્ટિટ્યૂટ ઓફ સિસ્મોલોજીકલ રિસર્ચ વિભાગની જે વેબસાઇટ છે ત્યાં અર્થપેકનો ડેટા આવે જ છે બહુ બધા અર્થપેક બેથી કરીને ત્રણ મેગ્નિટ્યુડના બહુ બધા અર્થપેક આવે છે રોજના અર્થપેક આવે છે ને જેની અંદર સૌરાષ્ટ્ર પ્રાંતનો તલાવા વિસ્તાર ને બહુ જ એની આજુબાજુનો ગિરનારનો વિસ્તાર ગીરનો વિસ્તાર આવી ગયો સાઉથ ગુજરાતની અંદર જે વલસાડનો વિસ્તારમાં ભૂકંપ આવે છે અને કચ્છની અંદર ખાસ કરીને આપણો જે ભચાઉ અને રાપરની વચ્ચેનો જે બેલ્ટ છે એમાં ભૂકંપ આવે છે આનું કારણ એક તો જે નેચરલ અર્થક્વેક જે આવે છે કચ્છની અંદર કે કચ્છની અંદર ઊર્જા પ્લેટ ટેક્ટોનિકના કારણે ઉર્જાઓ ભેગી થાય છે અને નીકળે છે પણ ચોમાસાના વિસ્તારમાં આવા ભૂકંપ વધારે જોવા મળે છે બરાબર ભૂકંપ આવવાના ઘણા બધા કારણ છે ખાલી પૃથ્વીની અંદર જે પ્લેટનું મૂવમેન્ટ થાય અને એમાં જો સ્ટ્રેસ રિલીઝ થાય એ નથી ખાલી પણ જો ઘણીવાર એવું હોય કે આપણે માઇનિંગના કારણે ઘડી ઘડી ડાસ્ટિંગ કરીએ તો પણ ભૂકંપ આવે અંડે ડિસ્ટર્બ થઈ જાય નીચે વરસાદના કારણે પણ ભૂકંપ આવે છે વરસાદના કારણે ભૂકંપ કેવી રીતે આવે કે જે પથ્થરની અંદર જ્યાં બહુ બધા તિરાડ હોય મતલબ તૂટેલ ફૂટ તૂટફૂટ નીચે થઈ હોય પથ્થરની અંદર અને વરસાદના કારણે જે પાણી એ પથ્થરમાં ઉતરે હા લો કે એક એક માનલો કે એક આ પથ્થર છે હવે એની ઉપર ઓલરેડી ચારે બાજુથી પ્રેશર આવે છે અને એની અંદર ઉર્જા એ દબાણમાં છે પથ્થર અને એ તૂટે તો ભૂકંપ આવે પણ જ્યારે આ પથ્થરની અંદર પાણી ઉતરે એટલે શું થાય કે એની એની ઉપર ઉર્જા આવે છે ને આ પાણી ઉતરવાના કારણે પથ્થરે ફૂલાય એટલે ઉર્જાનો વિરોધ કરે એટલે જે જ્યાં જ્યાં ફોલ્ટ હોય ને એમાં ડબલ ઘર્ષણ થાય તો જ્યારે પણ વરસાદ આવે તરત જ નહીં પણ વરસાદનું પાણી જ્યારે નીચે ઉતરે અને એ નીચે ઉતરે અને એના કારણે જે સ્ટ્રેસમાં ડિફરન્શિયલ મૂવમેન્ટ થાય અને એના કારણે તિરાણોમાં નાનકડા મોટા જે મૂવમેન્ટ થાય એના કારણે ભૂકંપ નાનકડા મોટા આવે જે વરસાદની સિઝનના દરમિયાન અથવા તો વરસાદ પૂરો થઈ જાય એના અમુક દિવસો પછી આવે આ પહેલું રીઝન બીજું રીઝન કે આપણે શું કરીએ છીએ કે જે પાણીનું બોરમાંથી ઘણું બધું પાણી કાઢીએ છીએ બરાબર એટલે પથ્થરો જે છે એ હલકા થઈ ગયા હવે વરસાદ આવે એટલે કરોડો ટન પાણી પાછું એ પથ્થરમાં ઉતરે એટલે જે પથ્થરની અંદર જે ફોલ્ટના ઉપરની નીચે જે બે પથ્થર છે એમાં પાણી ઉતરવાના કારણે પણ પથ્થરમાં પાછો ભાર વધી જાય અને ભાર વધી જાય એટલે વરી પાછું નાનકડું મોટું મૂવમેન્ટ થાય છે તો અત્યારના જે ભૂકંપ છે એને હું ખાલી ને ખાલી એ નેચરલ અર્થક્વેકની જે સ્ટાઇલ નહીં કહું પણ વરસાદનો પણ આમાં રોલ છે જે વરસાદનું પાણી નીચે ઉતરે છે એના કારણે લોડ વધે છે પોર પ્રેશર વધે છે અને એના કારણે જે પથ્થરની અંદર મે એનું જે સ્ટ્રેસ મેકેનિઝમ ડિસ્ટર્બ થાય છે ને એના કારણે ભૂકંપ આવે છે